આ લગભગ ત્રીસ ચાલીસ રૂપિયાથી એમાં રેન્જ સ્ટાર્ટ થાય છે. લગભગ સાડા ત્રણસો ચારસો રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જ છે.
બરાબર.
એમાં પછી હેવીમાં બે પાંચ હજાર સુધીની વેરાયટી બી મળી જશે. એમાં અઢાર વીસ રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જ છે. પછી હેવીમાં તમારે દોઢસો, બસો, અઢીસો, ત્રણસો રૂપિયા સુધીની અલગ અલગ ટાઈપની વેરાયટી મળી જાય. જો આ બધી તમારે છ સાડા છની આજુબાજુની રેન્જ પડે. આ જો ઇયરિંગ્સમાં તમારે લગભગ દોઢ બે રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જ છે.
સો હેલો, નમસ્કાર મિત્રો, gt ashok YouTube channel એક નવા બિઝનેસ વિડીયોમાં તમારું સ્વાગત છે. ઘણા બધા લોકો કમેન્ટ કરતા હતા કે ભાઈ, કોસ્મેટિક, નોવેલ્ટી અને ઇમિટેશન જ્વેલરીની પ્રોડક્ટ એક જ જગ્યાએથી હોલસેલમાં કઈ જગ્યાએથી ખરીદી કરવી? તો આજે આપણે તમને અમદાવાદના કાલુપુરમાં આવેલા ટંકશાળ રોડ ઉપર લઈને આવી ગયા છીએ. આજે આપણે છીએ શુભ લક્ષ્મી ફેન્સી સ્ટોર. અહીંયાથી તમને ઇમિટેશન જ્વેલરી, નોવેલ્ટી અને કોસ્મેટિક બધી જ પ્રોડક્ટ તમે હોલસેલમાં એક જ જગ્યાએથી ખરીદી કરી શકો છો. ખૂબ જ સસ્તા ભાવે તમને દરેક પ્રોડક્ટ મળી જવાની છે. તો ચાલો મળીએ છીએ એમના ઓનર. અત્યારે આપણી જોડે છે રતનસિંહ. સ્વાગત છે તમારું આપણી ચેનલમાં.
ધન્યવાદ.
આપણું એકવાર એડ્રેસ સમજાવી દો, અહીંયા આવવું તો કઈ રીતે આવવાનું?
હલો દોસ્તો, હું રતનસિંહ, શુભલક્ષ્મી નોવેલ્ટીનો ઓનર.
હમ
આપણું એડ્રેસ છે કાલુપુર રેલવે સ્ટેશનથી જસ્ટ અડધો કિલોમીટર દૂર છે. તો કાલુપુર રેલવે સ્ટેશનથી એન્ટ્રી ગેટ જે રહ્યો ને એની સામે જ રિલીફ રોડ પડે. રિલીફ રોડ ઉપર પહેલાં નહીં બીજા ચાર રસ્તા આવે, એ ચાર રસ્તા ઉપર ટંકશાળ માર્કેટનો બોર્ડ મારે.
હમ
અંદર એન્ટર થતાં જ જમણા હાથે તમારે પાંચ ચાર પાંચ દુકાન છોડીને બ્લુ કલરનો બોર્ડ છે, શુભલક્ષ્મી નોવેલ્ટી લખેલું.
હમ બરાબર. ટંકશાળનો જે ગેટ છે ને એની એક ત્યાં આવશો એટલે એક્ઝેક્ટ તમને દુકાન દેખાઈ જશે,
હા, અને એસટી ગીતા મંદિર જો તમે ઉતરો ને તો ગીતા મંદિરથી બી નજીક પડે તમારે. ત્યાંથી બી અડધો કિલોમીટરનો જ રૂટ છે તમારે. તમે ટંકશાળ રોડ કહો, રિલીફ રોડ ઉપર ટંકશાળ રોડ ચાર રસ્તા, તો બી તમને ઉતારી દે અહીંયા.
તો બતાવી દેશે. બરાબર. આપણા જોડે પ્રોડક્ટમાં શું શું મળી જશે?
અને પ્રોડક્ટમાં ઇમિટેશન જ્વેલરી છે, કોસ્મેટિક છે, પછી બિંદી, બક્કલ, બોરિયા ને એ બધું ટોટલ આઈટમ મળી જાય.
હમ બરાબર. નોવેલ્ટી આઇટમ બધી જ વસ્તુ.
કહેવાનો મતલબ કટલરીના લગતી જે હોય, જેને કોઈને નવી શરૂઆત કરવી હોય, નવેસરથી વેપાર કરવો હોય, એના માટે આપણે ત્યાં સારી રેન્જ મળી જાય.
બરાબર. એક જ જગ્યાએથી તમે બધું ખરીદી કરી શકો છો.
એક જ છત નીચેથી બધી આઈટમ મળી જશે તમને.
બરાબર. તો સૌથી પહેલા આપણે કયાથી શરૂઆત કરશું પ્રોડક્ટથી?
આપણે ઇમિટેશન જ્વેલરીમાં અમુક આઈટમ બતાવવાના છીએ આજે, એમાં બતાવી દઈએ.
બરાબર. તો ચલો, ઇમિટેશન જ્વેલરી આઇટમ પહેલા બતાવી દઈએ. આવી જાઓ.
હા, તો આજે તમને પહેલાં ઇમિટેશન જ્વેલરીમાં આપણે ઇયરિંગ્સની રેન્જ બતાવવાના છીએ.
બરાબર.
અહીંયા અમુક કસ્ટમરનું પરચેજ પણ ચાલુ છે, જે બહાર ગામથી આવેલા છે બધા.
ઓકે, કસ્ટમર પરચેસિંગ. બરાબર.
અને આ જો ઇયરિંગ્સમાં તમારે લગભગ દોઢ બે રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જ છે, પછી હેવીમાં જોઈએ એવી રેન્જ મળી જાય તમને. આ ટાઈપની બધી અલગ અલગ રેન્જ આવે, સિંગલ સ્ટોનવાળી છે, પછી એમાં હેવીમાં માઇક્રોન પોલિશવાળી ઇયરિંગ્સ આવે એ બી તમને બતાવવાના છીએ.
બરાબર. હમ
આ ટાઈપની બધી અલગ અલગ રેન્જ આવે. આના સ્કૂલ કોલેજની છોકરીઓ પહેરે ને એ ટાઈપની રેન્જ છે બધી.
ઓકે, બરાબર. આમાં ટોટલી પ્રોડક્ટ બધી બોક્સ ટુ બોક્સ લેવી પડશે.
Totally totally box to box, એટલે હોલસેલ માટે જ, વેચવા માટે, વેપાર માટે જ મળશે ફક્ત ક્વોન્ટિટીમાં.
હમ
આ ટાઈપની આ બધી ફેન્સી ઇયરિંગ્સ છે,
ઓકે.
લટકણવાળી, ઝુમકીવાળી, બધી વેસ્ટર્ન ઇયરિંગ્સ છે બધી આ ટાઈપની અલગ અલગ.
હમ
એટલે દોઢ બે રૂપિયાથી સ્ટાર્ટ કરી અને લગભગ સો દોઢસો બસો રૂપિયા સુધીની રેન્જ છે ઇયરિંગ્સમાં અલગ આપણી પાસે અલગ અલગ
બરાબર. અને ઇયરિંગ્સમાં બી તમે જોઈ લો, પાછળ ફૂલ એકદમ સ્ટોક પડ્યો છે, તમારે જેટલી જુઓ એટલી ક્વોન્ટિટી.
ટોટલ ટોટલ રેન્જ મળી જશે તમને.
બરાબર
બધી વેરાયટીમાં લગભગ ખાસી રેન્જ મળી જશે.
બરાબર. અને વિડીયોમાં આપણે ખાલી સિલેક્ટેડ આઇટમ તમને બતાવીએ છીએ, અહીંયા આવશો તમને વધારે જોવા મળી જશે.
હમ લો,
ઓકે,
આ ટાઈપની બધી આ ફેન્સી ઇયરિંગ જે અત્યારે લગ્ન પ્રસંગમાં હેવી ડ્રેસ ઉપર પહેરી શકાય એ ટાઈપની ઇયરિંગ્સ છે, ચણિયા ચોલી ઉપર ને એ બધી.
બરાબર.
આમાં બધી અલગ અલગ ટાઈપની વેરાયટી છે, ઝુમકી છે. જો
ઓકે,
આ ટાઈપની બધી ઘણી રેન્જ છે, પણ શું વિડીયોમાં તમારે બહુ બધું બતાવવા જઈએ ને તો લાંબુ થઈ જાય એવું છે, વિડીયો લાંબુ થઈ જાય.
તો હા, વિડીયો લાંબો થઈ જાય.
એના હિસાબે આપણે અમુક અમુક વસ્તુ તમને બતાવી દઈએ થોડી થોડી રેન્જ બધેમાંથી.
હમ
જેમ કે આ એડીમાં છે, આ માઇક્રોન ટાઈપની પોલિશ આવે, આના સ્ટોન વગેરે ખરાબ થતા નથી, લોંગ ટાઈમ સુધી પોલિશ ખરાબ થતી નથી.
ઓકે, બરાબર.
આમાં બધી ઘણી વેરાયટી છે, લટકણમાં છે, ટોપ્સમાં છે, ઘણી એવી સારી રેન્જ મળી જશે તમને.
હમ બરાબર. અને
આ ટાઈપની નોર્મલ બાલી છે.
ઓકે,
જો આ ટાઈપ આ ટાઈપની તમારે માઇક્રોન પ્લેટિંગમાં ગોલ્ડ, રિયલ ગોલ્ડમાં દેખાય ને એ ટાઈપની પેટર્નમાં આવશે બધી ઇયરિંગ્સ. આ લગભગ ત્રીસ ચાલીસ રૂપિયાથી આમાં રેન્જ સ્ટાર્ટ થાય છે, પછી હેવીમાં જોઈએ એવી મળે. એટલે આ માઇક્રોન પોલિશ તમારે પાંચ છ મહિના સુધી આમ ખરાબ થતો નથી, લોંગ ટાઈમ સુધી ચાલે.
બરાબર.
જો આ ટાઈપની આમાં કાપમાં છે, ઝુમ ઝુમકીમાં છે, બાલીમાં છે, બધી અલગ અલગ ટાઈપની વેરાયટી આવે છે આમાં.
હમ બરાબર.
જો આ નાઇસ બાલી છે, એકદમ ડેલિકેટ.
હમ
એટલે આમાં વેરાયટી તો ઘણી બધી છે આપણી પાસે.
હમ
આમાં ખાસો સ્ટોક આપણી પાસે ઇયરિંગ્સમાં જુઓ, આ ટાઈપની રેન્જ પડી છે બધી.
ઓકે,
આ બધી ટોટલ ઇયરિંગ્સની રેન્જ છે, પણ આમાં અમુક અમુક તમને સેમ્પલ જ બતાવી શકે એમ છે અત્યારે.
બરાબર.
તમે રૂબરૂ આવશો તો ખાસી રેન્જ જોવા મળશે તમને અહીંયા શોપ ઉપર.
હમ હવે કોઈ ઘરેથી મંગાવવું હોય તો એના માટે કઈ રીતે રહેશે?
ઘરેથી મંગાવવું હોય તો એ વિડીયો કોલના જરીએ માલ કઢાવી શકે ફોન કરીને, અને પછી જે એડ્રેસ આપે એ એડ્રેસ ઉપર પાર્સલ કુરિયર અથવા ટ્રાન્સપોર્ટથી તમારે નીકળી જાય પાર્સલ.
ઓકે, બરાબર.
એનું પેમેન્ટ મિનિમમ ઓર્ડર દસ હજારનું, અને એનું પેમેન્ટ તમારે માલ કઢાયા પછી જે પણ બિલ થાય એનું પેમેન્ટ તમારે ગૂગલ પે, ફોનપેથી ઓનલાઈન કરવાનું રહે.
મિનિમમ કેટલો ઓર્ડર કરવો પડશે? એડવાન્સ એડવાન્સમાં કરવાનું રહેશે.
એના પછી પાર્સલ અહીંથી નીકળે તમારે.
બરાબર
સાહેબ, આજે અમારે ત્યાં આવેલા કસ્ટમરનું તમને ઇન્ટ્રોડક્શન કરાવીએ.
બરાબર
શું નામ આપનું સાહેબ?
પવનભાઈ.
પવનભાઈ. પવનભાઈ અમારે ભાવનગરથી આવેલા છે, રેગ્યુલર કસ્ટમર છે, આમ
બરાબર. માલ અહીંયાથી લીધો આજે.
હા, માલે આ બધો અહીંથી જ લીધો છે.
રેગ્યુલર લઈ જાય છે.
જો બતાવી દઉં તમને, અહીંયા એમનું બિલિંગ ચાલુ છે. માલ અત્યારે એમનો કાઢેલો છે, બિલિંગ ચાલુ છે. કેવું લાગ્યો માલ અહીંયા વસ્તુ?
બધો માલ હોલસેલ ભાવે મળે છે અને બધા ભાવ રિઝનેબલ છે અને વસ્તુ પણ સારી છે અને આપણને બતાવે પણ સારી રીતે છે.
હા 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 અહીંયાના સ્ટાફ બી સારો હોય ને?
હા, સ્ટાફ બધો સારો કમ્પ્લીટ.
અને એક આ અમારે મુકેશભાઈ અહીંયા લોકલ અમારે અમદાવાદથી છે, મિત્ર બી છે અને અમારા કસ્ટમર બી કહેવાય, એ રેગ્યુલર આવે છે અમારે ત્યાં.
બરાબર. મુકેશભાઈ, તમે અહીંયાથી આજે શું માલ લીધો?
અને બે ત્રણ વર્ષ થઈ ગયા છે અહીંયાથી માલ લીધા હતો અને એમનો વ્યવહાર અને એમની વસ્તુ એક નંબર સારી રીતે છે અને એનો સ્વભાવ એક નંબર છે અને બતાવવાનો તરીકો પણ એક નંબર છે.
બરાબર. હમ અને સ્વભાવ બી એક નંબર છે. સરસ સરસ.
મને તો અહીંયા બહુ ગમે ને બહુ આવે.
<laughs> હા, સરસ સરસ.
આવતે પેલી ચા પીવું, પછી કામ શરૂ કરવું.
Thank you હા ભાઈ.
લો સેટ, તો હવે નેકલેસમાં તમને બતાવી દઈએ રેન્જ. નેકલેસમાં જો આ ટાઈપના અત્યારે એડી સ્ટોનમાં, રોલ સ્ટોનમાં અત્યારે નેકલેસો ચાલી રહ્યા છે ડેલિકેટમાં, અને આમાં હેવી રેન્જ બી મળી જાય તમને.
બરાબર.
આ નોર્મલ રેન્જથી આપણે શરૂઆત કરીએ છીએ.
આમાં કેટલા સ્ટાર્ટિંગ રહેતી?
નેકલેસમાં લગભગ ચાલીસ પચાસ રૂપિયાથી રેન્જ સ્ટાર્ટ થાય છે, પછી હેવીમાં જોઈએ એવા મળી જાય તમને.
બરાબર.
જો આ ટાઈપની બધી અલગ અલગ રેન્જ આવે,
હમ
એમાં ઘણી બધી વેરાયટી છે. આ કોલર સેટ છે, ચોકર સેટ છે, આમાં લોંગ સેટ છે, બધી તમને વેરાયટી મળી જશે.
હા,
આ ટાઈપના મેટ ફિનિશવાળા સેટ છે, આ મેટ ફિનિશ બી અત્યારે ચલણમાં છે, આ બી બહુ ચાલે છે.
ઓકે. હમ ઓકે,
આ ચોકર સેટ છે મોતીવાળું, જેકો મોતીના ચોકર સેટ છે.
બરાબર.
બધી લોંગ સેટમાં વેરાયટી છે આ ટાઈપની, જેકો મોતીમાં છે, ગોલ્ડનમાં છે, મેટ ફિનિશમાં છે, બધી આ ટાઈપની અલગ અલગ વેરાયટી છે.
ઓકે.
આમાં બધી ઘણી રેન્જ છે, પણ અમુક અમુક સેમ્પલ તમને અત્યારે બતાવી શકીએ વિડીયોમાં.
હમ
આ જુઓ,
બરાબર.
આ જુઓ, આ જેકો મોતીમાં મેટ ફિનિશવાળું સેટ છે. આમાં મેટ ફિનિશમાં ઇયરિંગ્સ અને ગળાનું નેકલેસ આવે લોંગમાં.
ઓકે.
આ બધી અલગ અલગ રેન્જ આવે એમાં.
હમ
પછી આ ટાઈપના ચોકર સેટ વગેરે જોઈએ તો બી મળી જાય આપણી પાસે.
આ બી અત્યારે બહુ ચાલે છે. એમાં ઘણી રેન્જ છે આપણી પાસે. આ બધો સ્ટોક પડ્યો આનો આનો હમ
બરાબર. તો હવે સ્ટોક જોઈ લો, એમનો કેટલો બધો સ્ટોક છે. બરાબર. એમાં કેટલાથી સ્ટાર્ટિંગ એન્ડિંગ રહેતું છે?
નેકલેસ આમાં લગભગ સિત્તેર એંસી રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જ છે બોક્સની અંદર.
ઓકે.
પછી હેવીમાં જોઈએ એવા છે. પછી આ બ્રાઇડલ સેટમાં બ્રાઇડલ સેટમાં તમને થોડીક રેન્જ બતાવી દઈએ. બ્રાઇડલ સેટમાં આપણી પાસે ખાસી વેરાયટી તમને મળી જશે.
હા, મેરેજ સિઝન.
લગભગ સાડા ત્રણસો ચારસો રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જ છે.
બરાબર.
એમાં પછી હેવીમાં બે પાંચ હજાર સુધીની વેરાયટી બી મળી જશે એમાં અલગ અલગ ટાઈપની.
ઓકે.
હાલો,
હા, મેરેજમાં જે લોકોને જોઈતા હોય એમને.
બધી હા, દરેક કલરમાં જે બ્રાઇડલમાં ચાલે એ ટાઈપના કલર મળી જશે અને અલગ અલગ પેટર્નમાં મળી જશે.
ઓકે. હમ
હા જો,
બરાબર.
આ બધી કેટલોગ આઈટમ પોસ્ટર પ્રમાણે એ ટાઈપની પેટર્ન બી મળી જશે.
અહીંયા કેટલોગ આઈટમ, હા, એટલે પોસ્ટરથી તમને આઈડિયા આવી જાય કે ભાઈ કઈ રીતની ડિઝાઇન છે.
હા, પછી આ એક કુંદનમાં એવી સેટ છે કોપરમાં. આ બી બ્રાઇડલ સેટ જ છે.
ઓકે. બરાબર.
આ ગળાનું નેકલેસ છે, આસડીમાં લોંગ સેટ આવે, બંદી આવે, માથાનો
હમ હમ આખો સેટ ટોટલી આવી જાય.
ટીકો આવે, નથ આવે અને વાતના પોચા. ટોટલી પૂરું બ્રાઇડલ સેટ જે કહેવાય ને એ બધી વસ્તુ એમાં મળી જાય તમને.
ઓકે. ચલો, હવે આપણે કઈ વેરાયટી બતાવીશું તમે?
લો, હવે મંગળસૂત્રમાં તમારે વેરાયટી બતાવીએ તમને.
ઓકે.
એમાં બધી અલગ અલગ રેન્જ આવે. આમાં લગભગ મિનિમમ તમારે અઢાર વીસ રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જ છે. પછી હેવીમાં તમારે દોઢસો, બસો, અઢીસો, ત્રણસો રૂપિયા સુધીની અલગ અલગ ટાઈપની વેરાયટી મળી જાય મંગળસૂત્રમાં.
બરાબર.
જેમ કે આ બધી રેન્જ છે તમારે, આ લગભગ અઢાર વીસ પચીસની આજુબાજુની રેન્જ છે.
ઓકે.
પછી આવા રોઝ ગોલ્ડમાં એડી એડીના મંગળસૂત્ર બી મળી જશે એવી રેન્જમાં આપણી પાસે, જે લોંગ ટાઈમ સુધી આવાના આવા જ સ્ટોન વગેરે નીકળતા નથી.
હમ બરાબર.
ફેન્સી ડેલિકેટ મંગળસૂત્ર છે મસ્ત,
હમ
અલગ અલગ ટાઈપની બધી મિક્સ રેન્જ આવે આમાં.
ઓકે.
આ જુઓ, ફેન્સી એન્ટિક મંગળસૂત્ર છે, આમાં મસ્ત ડબ્બી પેકિંગ કરેલું છે. આ ટાઈપની હેવી રેન્જમાં આ લગભગ દોઢસો, બસો, અઢીસો અલગ અલગ રેન્જમાં આવે છે.
હમ
લોંગ મંગળસૂત્ર આવે, અઠ્યાવીસ ત્રીસ ઇંચ લેન્થ આવે એની અંદર.
બરાબર.
આ બધી અલગ અલગ વેરાયટી છે, હું તમને બતાવી દઉં થોડી ઘણી વેરાયટી એમાંથી.
હમ
દરેકમાં માળા અને પેન્ડલ બધા અલગ અલગ ટાઈપના આવશે.
હા, મતલબ ડિઝાઇનો તમને વધારે મળી જાય.
ડિઝાઇનો ઘણી અઢળક ડિઝાઇનો મળશે. જો પછી આ લોંગમાં બગસરામાં જે કહેવાય મંગળસૂત્ર, આ ટાઈપના પટ્ટીવાળા ગોલ્ડનમાં મળી જશે તમને આ ટાઈપના.
હા,
એમાં બી બધી ફેન્સી ચેનમાં અલગ અલગ ટાઈપના પેન્ડલ્સ લગાવેલા બધી.
આમાં કેટલા સ્ટાર્ટિંગ હશે?
આમાં લગભગ સિત્તેર એંસી રૂપિયાથી સ્ટાર્ટ થાય છે.
ઓકે.
પછી હેવીમાં જોઈએ એવા મળી જાય.
હમ
નોર્મલ રેન્જમાં ચાલીસ પચાસ વાળા બી આવે, એ બી તમને બતાવો હમણાં.
ઓકે.
જો આ ટાઈપની બધી આ મેટ ગોલ્ડ વાળું જો ઇયરિંગ્સ સાથે મંગળસૂત્ર છે,
ઓકે.
આ બી અત્યારે ચલણમાં છે, બહુ સરસ વેચાય છે. આ બી ઇયરિંગ્સ સાથે આવે મંગળસૂત્ર.
હમ ઓકે.
પછી આ ટાઈપના આ બધા પાઉચ પેકિંગમાં થોડુંક અલગ ટાઈપની વેરાયટી છે. આ બી લોંગ ચોવીસ ઇંચ લેન્થ આવશે આની અંદર, ગોલ્ડન મંગળસૂત્ર.
બરાબર.
આ બધા ચાલીસ પચાસ સાઠની આજુબાજુની રેન્જ આવે એમાં.
ઓકે.
આ ટાઈપની બધી મંગળસૂત્રમાં ખાસી રેન્જ તમને મળી જશે.
ચાલો શેઠ, હવે આપણે શું બતાવીશું?
લો, હવે આપણે કોસ્મેટિકમાં તમને લિપસ્ટિકથી શરૂઆત કરીએ છીએ. લિપસ્ટિકમાં તમારે આ ટાઈપની રેન્જ બધી આવશે. મેટ ફિનિશ વાળી મેટ લિપસ્ટિક આવે બધી. આ લોંગ લાસ્ટિંગ તમારે મિનિમમ લગાવ્યા પછી બાર કલાક સુધી રહે એવી ટાઈપની લિપસ્ટિક છે.
ઓકે, બરાબર.
આમાં આ ટાઈપના અલગ અલગ ટાઈપના મોડલ આવશે.
હમ
આમાં આ થોડીક હેવી રેન્જ છે, બાકી એનાથી સસ્તામાં તમારે લગભગ સાડા ત્રણ રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જ છે લિપસ્ટિકમાં. તમારે સાડા ત્રણ, છ, સાત, આઠ, દસ અલગ અલગ રેન્જમાં આવશે. આ બધી લગભગ પચાસ સાઠની આજુબાજુની રેન્જ છે, ચાલીસ, પચાસ, સાઠ આજુ. આ લિક્વિડ લિપસ્ટિક છે, આ મેટ પેલી ચોવીસ કલાક રહે લગાવ્યા પછી એ ટાઈપની લિક્વિડ લિપસ્ટિક છે.
બરાબર
એમાં બી અલગ અલગ રેન્જ મળી જશે. સસ્તી રેન્જથી લઈને હેવી રેન્જ સુધી બધી વેરાયટી એમાં તમને મળી જશે.
બરાબર.
આ ક્રેયોનવાળી લિપસ્ટિક છે, પેન્સિલવાળી,
ઓકે, હા,
સ્ટેન્ડ પેકિંગ આવશે આ ટાઈપનું, મસ્ત કંપનીની આઈટમ આવશે, બ્રાન્ડેડ વસ્તુ છે.
ઓકે, બરાબર.
હવે તમને થોડીક સસ્તી રેન્જમાં લિપસ્ટિક બતાવી દઈએ આગળ.
હા, એ બતાવી દો, ચલો.
નોર્મલ રેન્જમાં તમારે આ ટાઈપની શરૂઆત સ્ટાર્ટિંગ રેન્જમાં લિપસ્ટિક છે.
બરાબર.
હા, લગભગ તમને છ રૂપિયા પીસ પડે. અલગ અલગ ટાઈપની રેન્જ આવશે, છ વાળી, સાડા પાંચ વાળી, એવી રીતે અલગ અલગ રેન્જ આવશે. પછી આ ફાઉન્ડેશનમાં બધી બીબી ને સીસી ફાઉન્ડેશન વગેરે આવે.
ઓકે,
આ ટ્યુબ પેકિંગ છે, કાચની બોટલમાં છે, બધી અલગ અલગ ટાઈપની વેરાયટીઝ આવશે એમાં બી, ફાઉન્ડેશનમાં બી તમારે કોસ્મેટિકની લગભગ ટોટલ પ્રોડક્ટ મળી જશે.
બરાબર. મતલબ કોસ્મેટિકની લગભગ ટોટલી પ્રોડક્ટ મળી જશે.
પાર્લરને લગતી વસ્તુ મળી જશે આપણી પાસે.
હમ
વેક્સ છે, વેક્સ સ્ટ્રીપ છે, કાજલ પેન્સિલ છે, પછી આઈલેસીસ વગેરે છે,
ઓકે, હા, બરાબર.
એવી ઘણી પ્રોડક્ટ મળી જશે. આ ફેસ વાઇપ્સ છે, આ લાઇનર મસ્કરા છે,
હમ હમ
પછી આ કાજલ છે, કાજલ ડબ્બી છે, કાજલ પર સિંદૂર છે.
ઓકે,
આ ટાઈપની બધી ફેન્સી મેકઅપ કીટ વગેરે બી મળી જશે તમને.
મેકઅપ કીટો બી મળી જશે. બરાબર.
હવે નેલ પેન્ટમાં તમને બતાવી દઈએ. નેલ પેન્ટમાં આપણી પાસે સ્ટાર્ટિંગ રેન્જમાં લગભગ એક મિનિટ બેનજી, છ રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જ છે.
ઓકે,
એમાં આ ટાઈપનું પેકિંગ આવે. અત્યારે ગોલ્ડન કેપ અત્યારે બહુ જ ચાલે ચલણમાં છે.
બરાબર
આ લગભગ તમારે દસ રૂપિયાની રેન્જમાં વેચી શકાય એવી આઈટમ છે. એમાં પછી જો આ બધી તમારે છ સાડા છની આજુબાજુની રેન્જ પડે.
બરાબર.
એ તમારે લગભગ દસ રૂપિયામાં વેચી શકાય, સેલ કરી શકાય.
હમ
પછી તમારે ત્યાં જેવો એરિયો એ પ્રમાણે સેલ કરવાનું રહે, બરાબર.
હા, એ પ્રમાણે સેલ કરવાનું. બરાબર.
એમાં પછી થોડીક હેવી રેન્જ આપણે લઈ લઈએ, જે દસ વીસ રૂપિયાની, વીસ પચીસ રૂપિયાની આજુબાજુની વેચાણમાં આવે છે, એ બી તમને મળી જશે.
ઓકે,
એને એનાથી હેવી તમારે જોઈતી હોય સારી બ્રાન્ડેડ કંપનીની આઈટમ તો એ બી એ પણ આપણી પાસે અવેલેબલ છે.
બરાબર. હમ ઓકે
આ લોંગ લાસ્ટિંગ આવે તમારે, આ લગાવ્યા પછી લગભગ પંદર વીસ દિવસ સુધી નીકળતું નથી અને ક્વોલિટી સારી આવે.
ઓકે
આપણી પાસે પડ્યું બી રહી જાય ને માલ તો બી ખરાબ થતું નથી. આ ટાઈપની બધી અલગ અલગ ટાઈપની બોટલ, હા, સસ્તી અને મોંઘી તમારા જે એરિયામાં કેવું ચાલે એ પ્રમાણે બધી રેન્જ તમને મળી જશે.
ઓકે. મતલબ તમારે સસ્તું જુઓ તો સસ્તું, મોંઘું જુઓ તો મોંઘું મળી જશે. હમ
હવે હેર એસેસરીઝમાં આપણી પાસે રેન્જ છે. હેર એસેસરીઝમાં તમારે નાના છોકરાઓની જે હેર બેન્ડો આવે છે એમાં બી અલગ અલગ ટાઈપની વેરાયટી છે.
હા,
આ ટાઈપની છે,
બરાબર. એમાં બી તમને
આ ફર હેરબેન્ડ છે, બધી ઘણી રેન્જ મળી જશે
ઓકે, સ્ટોક બી તમને ક્વોન્ટિટીમાં મળી જશે જેટલો
અને હા, ક્વોન્ટિટીમાં મળી જશે. અને આ વેરાયટીઝમાં તો દર અઠવાડિયે કંઈક ને કંઈક નવું અપડેટ આવતું જ હોય છે.
હા, નવું આવતું આવતું હોય છે.
એટલે અત્યારે જે હાજર સ્ટોકમાં છે એ તમને બતાવીએ છીએ, બાકી તમે આવશો ત્યારે વળી કંઈક અલગ જુદું બી જોવા મળી શકે તમને.
નવું, હા, નવું જોવા મળી જશે.
હા, જેમ કે આ તાજ હેરબેન્ડ છે.
ઓકે.
હા, એડી સ્ટોનમાં તાજ હેરબેન્ડ છે, એ ટાઈપની વેરાયટી બી મળી જશે એવી રેન્જમાં તમને.
હા હા.
આ બધી આવી ફેન્સી હેરબેન્ડો, આમાં બોક્સ પેકિંગમાં ઘણી એવી વેરાયટી છે તમને, જે આપણે ત્યાંથી મળી જશે તમને.
ઓકે. ના ના. હમ.
પછી આ અત્યારે સ્ક્રન્ચીસ બોરિયા વગેરે ચાલી રહ્યા છે અત્યારે.
બરાબર.
આમાં મોટી સાઈઝ, નાની સાઈઝ, પ્લેનમાં બધી આઈટમ આપણી પાસે મળી જશે.
હમ.
આમાં પ્લેનમાં બી ઘણા બધા કલર આવે છે, આમાં પ્રિન્ટો આવે છે અલગ અલગ ટાઈપની, બધી વેરાયટી મળી જશે.
બરાબર.
પછી એક આ ગજરા સ્ટાઇલમાં બોરિયા ચાલી રહ્યા છે અત્યારે, આમાં બી અલગ અલગ ટાઈપના કલર મળી જશે તમને.
હા.
આ ટાઈ રબર છે,
ઓકે. હા.
જે ત્યાં નાની છોકરીઓ લગાવે એ ટાઈપના બોરિયા બી આપણી પાસે મળી જશે તમને.
બરાબર. કલરફુલ જે આવે એકદમ.
આમાં આ હેર એસેસરીઝમાં આ બધી પિનો છે, આ બધી ફેન્સી પિનોમાં જો આ ટાઈપની વેરાયટી બી મળી જશે.
ઓકે.
એમાં એમાં બી તમારે નોર્મલ રેન્જથી લઈને હાઈ રેન્જ સુધી તમારા એરિયામાં જેવું ચાલે એવું મળી જશે.
હમ. ઓકે.
એક આ સીસપટ્ટી હેરબેન્ડ છે અત્યારે અત્યારે બહુ ચલણમાં છે, એમાં બી ખાસી વેરાયટી છે આપણી પાસે અલગ અલગ ટાઈપની,
ઓકે. બરાબર.
બધી ઘણી રેન્જ મળી જશે. આ ટાઈપના કુંદન વર્કમાં બી આવશે એમાં.
ઓકે.
પછી આ રબર બેન્ડમાં જો આ plain rubber band daily use માટે વપરાય એવા જોઈએ તો એમાં નાની મોટી સાઈઝ, જાડા પતલા બધી જાતના મળી જશે એમાં.
ઓકે.
આ નેપકિનમાં બતાવી દઈએ તમને, આમાં અલગ અલગ ટાઈપની વેરાયટી છે.
હમ.
જેમ કે આ નેપકિન છે બધા, આ તમારે પાંચ છ રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જ છે. એમાં હેવીમાં તમારે જોઈએ એવા મળી જશે. એમાં કોટન નેપકિન છે, જેન્ટ્સના હાથ રૂમાલ છે.
ઓકે. હમ.
એટલે હેન્ડીકેપ ચીપમાં બધી તમને અલગ અલગ ટાઈપની વેરાયટી જ મળી જશે.
મતલબ એક જ જગ્યાએથી તમને બધું મળી જશે.
એટલે બસ એક જ જગ્યાથી તમારે લગભગ ખાસી વેરાયટી તમારે મળી જશે કે તમારે ચાર જગ્યા ફરવું ના પડે.
બરાબર.
કહેવાનો મતલબ આ ક્લચર જોઈ લઈએ આપણે હેર એસેસરીઝમાં, ક્લચરમાં અલગ અલગ ટાઈપની રેન્જ છે આપણી પાસે.
હા. ઓકે. અને અહીંયા એક કસ્ટમરનો બી માલ અત્યારે ચાલુ છે, લીધેલો પર્ચેસિંગ ચાલુ છે.
હા, એ ચાલુ જ છે અત્યારે પરચેજ.
બરાબર. ચલો.
જો આ ટાઈપની બધી અલગ અલગ રેન્જ છે. આ જો આ બધી દસ રૂપિયા વેચાણવાળી ને એવી આઈટમ છે. આમાં ક્લચરમાં લગભગ ત્રણ રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જ છે, પછી હેવીમાં તમારે જોઈએ એવી રેન્જ મળી જશે.
હમ. ઓકે.
જો આ બધી અનબ્રેકેબલ આઈટમ આવશે તમારે. આમાં જો સ્ટોન વર્કવાળા બટરફ્લાય બી છે આપણી જોડે.
હા. ઓકે.
આ પ્લેનમાં અનબ્રેકેબલ ફૂલ મૂવેબલ આઈટમ છે, ગમે એમ બેન્ડ કરો આના વસ્તુને કંઈ થાય નહીં.
હમ. ઓકે.
આ મેટ ફિનિશવાળા ક્લચર પણ ચાલી રહ્યા છે, એમાં બી અલગ અલગ ટાઈપની બધી શેપ આવશે અલગ અલગ.
હમ. ઓકે.
પછી આ મેટલના ક્લચર છે, આ જો આ ટાઈપના બધા અલગ અલગ શેપમાં મળી જશે તમને, અલગ અલગ શેપમાં, અલગ અલગ રેન્જમાં.
ઓકે.
પછી આ હેર ક્લિપમાં આપણે જોઈ લઈએ. હેર ક્લિપમાં તમારે આ બધી આ ટાઈપની વેરાયટી છે.
હા, આ ડ્રગ ડિઝાઇનો છે લગભગ.
ઘણી ખાસી રેન્જ તમને અહીંયા તમે રૂબરૂ આવશો ને તો તમને વધારે રેન્જ જોવા મળશે.
હમ
પછી આ બધી ઇમિટેશન જ્વેલરીમાં જો આપણી પાસે આ બધું સેટનો ડિપાર્ટમેન્ટ છે. પછી આ ફિંગર રિંગ છે. ફિંગર રિંગમાં શું ઝીણી આઈટમ છે એટલે વિડીયોમાં ખાસ તમને દેખાશે નહીં, એના હિસાબે આપણે ખોલીને નથી બતાવતા.
હા, દેખાશે નહીં. હા. હમ
બાકી આ ટાઈપની તમને ગોલ્ડનમાં, સિલ્વરમાં બધી અલગ અલગ ટાઈપની સસ્તી અને હેવી રોઝ ગોલ્ડ ટાઈપની એવી વેરાયટી બી મળી જશે તમને.
હમ ઓકે
આવો એક જો ફિંગર રિંગમાં જો આ ટાઈપની એડીમાં રોઝ ગોલ્ડવાળી આઈટમ છે, એમાં બી અલગ અલગ ટાઈપની વેરાયટી છે.
ઓકે
આમાં લગભગ પંદર વીસ રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જ છે રોઝ ગોલ્ડમાં.
બરાબર.
પછી હેવીમાં પચાસ સો રૂપિયા સુધીની પર પીસ એવી રેન્જ તમારે અલગ અલગ ટાઈપની આવે. એમાં
ઓકે.
જેવું વર્ક અને જેવો સ્ટોન વર્ક હોય એ ટાઈપને અલગ અલગ રેન્જ આવશે એમાં.
બરાબર.
જો આ હેર એસેસરીઝમાં છોકરીઓની પીનો છે હેર માથાની, આ બીડ્સ છે, એમાં બધા અલગ અલગ ટાઈપના કલર, જો આ કલર અને અલગ અલગ ટાઈપની વેરાયટી અહીંયા પડી છે આપણી પાસે.
હા, પેટર્નો. હા, બરાબર.
રબર બેન્ડમાં જો આ ટાઈપની સસ્તી રેન્જ બી છે આપણી પાસે અને હેવી રેન્જમાં બી મેં તમને બતાવી એ ટાઈપની બધી વેરાયટી મળી જશે.
હમ
આ સ્ટોન વર્કવાળા રબર બેન્ડ છે.
મળી. ઓકે.
આ જો આ ફેન્સી રબર બેન્ડ જે સ્ટોનવાળા લગ્ન પ્રસંગમાં લગાવી શકે ને એ ટાઈપની વેરાયટી બી તમને મળી જશે.
બરાબર.
તો દોસ્તો, તમને શક્ય હતું એટલી વેરાયટી તમને વિડીયોમાં અત્યારે બતાવી છે. બાકી એના સિવાય બી આપણી પાસે ઘણી એવી રેન્જ છે, જેમ કે બુટ્ટી છે, નેકલેસ છે, કંદોરા છે, પછી સાડી પિન છે, મંગળસૂત્ર છે, ઇમિટેશનમાં લગભગ પાયલ છે, પગના બિછિયા છે, બધી ઘણી એવી રેન્જ છે આપણી પાસે.
હમ હમ બરાબર.
નથ છે, બોર છે, ટીકા છે, માથાની શીશ પટ્ટી છે, દુલ્હન સેટ છે, એ બધી વેરાયટી તમને મળી જશે.
હમ ઓકે,
કાંસકા છે, રબર બેન્ડ છે, બધી વેરાયટી તમને અહીંયા તમે રૂબરૂ આવશો ને તો તમને મળી જશે. નહીં તો જો અમારે રૂબરૂ ના આવે ને તમે વિડીયો કોલના જરીએ તમે ઓનલાઈન બી લેવા માંગતા હો તો તમને વેરાયટી તમને બધી મળી જશે.
મળી જશે.
અને ઓનલાઈનમાં તમારે માલ કઢાયા પછી જે પણ બિલ થાય એનું પેમેન્ટ તમારે ઓનલાઈન કરવાનું રહેશે. મિનિમમ પરચેસ દસ હજારની રહેશે, દસ હજારથી ઓછું નહીં મળે અને ઓનલી હોલસેલ માટે છે.
બરાબર, દસ હજારથી ઓછું માલ નહીં મળે. ઓકે, બરાબર. ઓકે, ચલો, thank you.